ભગત એટલે કે હા, કે પણ ડબ્બામાં તો પડી છે ઉંદરડી કે, હવે એ ઘી કેમ ખાવું કે, અને તમારે એમ થોડું જમાડાય. શાક ને એક સુંદર સંભારા મીઠાઈ શું મંડ્યું આવવા ગામમાંથી લઈ આવ્યા ને એ ચોકીમાં ઢાંકી દીધું. બપોરમાં જે જરા બારમાં થોડીક વાર હતી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, રામચંદ્ર ભગવાનની જય, સનાતન ધર્મની જય. ચાલો ભાઈઓ તથા બહેનો, આ શ્રાદ્ધ હાલે છે તો નરસિંહ મહેતાની શ્રાદ્ધની વાત આપણે કરીએ. નરસિંહ મહેતાના પિતાશ્રીનું શ્રાદ્ધ આવતું હતું. શ્રાદ્ધ આવતું હતું એટલે વર્ષો વર્ષ એના મોટા ભાઈ હતા ને એ બધાયને જમાડે. એટલે ઓણ તો નરસિંહ મહેતાને એમ થયું કે ઓણ આપણે શ્રાદ્ધ કરીએ. ભાઈને કહી દે કે ભાઈ આ અમે ઓણ કરશું, પિતાશ્રીનું શ્રાદ્ધ અમે નાખશું. અને એ એક એક જણાનું કહેતા તો આપણે હાગમટે કહી દઈએ કે તો મેથી કે બરોબર કે હાગમટે કહી દો, એમાં કઈ વાંધો નહીં. એટલે એણે તો એ પર્યાણ કર્યું અને સવારે શ્રાદ્ધ, એટલે સાંજે કીધું, એટલે વાણંદને કીધું કે ભાઈ તું એમ કરીને અમારે નાચ છે હામટી નાગરની, તો તું બધાને સાગમટે નોતરું દઈ આવી કે કાલ બપોરનું અમારે ઘેરે જમણવાર છે, પિતાશ્રીનું શ્રાદ્ધ છે, એટલે કાંઈ વાંધો નહીં. તો ના જઈ અને બિચારો નોતરું દઈ આવ્યો બધાને કે તમારે કાલ મહેતાની ઘેરે જમવાનું છે કે એના પિતાશ્રીનું શ્રાદ્ધ છે. એટલે કે બહુ સારું. ઓલા આખી નાચ ભેગી કરી અને કે અરે પણ હવે ખાવા નથી કે ધાન ખાવા જાય જ નથી, અને આ હાગમટે નોતરા દઈ ગયો છે, એ કરશે શું કે એના ઘરમાં તો કાંઈ છે નહીં, તો આપણને ખબર છે. હવે આ તો નથી કહેતા ભક્તોની લાજ રાખે કોણ? ભગવાન.
ભક્તોને લાજ જાવા ભગવાન ન દે. અને હાગમટા નોતરા તો દીધા, હવે ઘરમાં તો કાંઈ છે નહીં. સવાર પડ્યું, સવાર પડ્યું એટલે મેતી તો બિચારી વહેલા ઉઠી અને કામકાજ કરી અને મહેતાને કહેશે, મહેતા એટલે કે હા, કે તમે એમ કરો ને, ઘી જરાય નથી કે તપેલી ઘી તો લઈ આવો કે, અને આપણે શ્રાદ્ધ તો નાખશું કે, પણ તમે ઘી તો ઘરમાં જરાય નથી. એટલે કે લાવો તપેલી, હું ઘી લઈ આવું, બીજું હું. તપેલી દીધી કિલાકની, આલ્યો. એ તો દુકાને ગયા, દુકાને ગયા એટલે કે ભાઈ મારે ઘી જોઈશે, મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે. હા હા કે એમાં હું કે એક બે ભજન બોલો કે મહેતા, એટલે કે તમને ઘી દઉં. એટલે એ તો ભગવાનના નામમાં મંડ્યા, એ તો એક પછી એક, એક પછી એક ભજન ગાવા. 11, 11:30 થયા. આ તો ભગવાન ભજન બોલે છે. પછી એને કીધું એ કે હવે મને તમે આપો તો હું ઘેરે જાઉં તો મારે રંધાય ને કાંઈક કે. એટલે કે હા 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 લ્યો લ્યો લ્યો. તો પેલા લાવો બધું ડબ્બા આગળ જઈ અને કહેશે, અરે ભગત, એટલે કે હા, કે પણ ડબ્બામાં તો પડી છે ઉંદરડી કે, હવે એ ઘી કેમ ખાવું કે, અને તમારે એમ થોડું જમાડાય કે, ઉંદરડી પડી ગઈ છે માલિકો, જોતું હોય તો પેલી બધું ના નહીં કે એ ન ખવાય હોય કે. વળી બીજી દુકાને ગયા, બીજી દુકાને મહેતા ગયા, ત્યાં જઈને કે ભાઈ એટલે કે મારે ઘી જોઈ છે કે, અને મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે, 11 વાગી ગયા છે અને મારે ઘી જોઈ છે કે, મને તપેલી તો ઓલા ભાઈ શેઠ ભરી દેતા, પણ એમાં ઉંદરડી ઓલી પડી હતી ને, એટલે એ ઘી થોડું લઈ જવાય ને ખવડાવે કોઈને એવું ઘી. કે વાત સાચી છે, પણ બે ભજન બોલો, જાજા નહીં, બે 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 એકાદું બે બોલો. એટલે મહેતા તો વળી બેસી ગયા રામસાગર લઈ. તો મીંડા ભજન પછી ભજન બોલવા, ભજન પછી ભજન મીંડા બોલવા. ભગવાનને એમ થયું કે ઓહો, મારો ભગત તો હાવ તલ્લી થઈ ગયા ભજનમાં જ, હાવ કે ભજનમાં જ કે આ ભગવાન હવે હાલો, અને માણસો આપણા લેતા જાય, આ કઈ થાય બધું. ભગવાન આવ્યા ઓ ભાઈ, નરસિંહ મહેતાનું સ્વરૂપ લઈ અને તો ત્રણ ચાર રાંધવાવાળી આવી લેતા આવ્યા રસોઈયા, એક ચૂલે દાળ ને એક ચૂલે ભાત ને એક ચૂલે શાક ને એક ચૂલે સંભારા. એ મીઠાઈ શું મંડ્યું આવવા, ગામમાંથી લઈ આવ્યા ને એ ચોકીમાં ઢાંકી દીધી. બપોરમાં જે જરા બારમાં થોડીક વાર હતી ત્યાં બોલાવા મોકલી દીધા કે જમવા લો, જમવા લો મહેતાને ઘેરે. અને એ પાટલા ભાઈ હોનાના રાખી દીધા ને એટલે ઓલા તો આવીને જોઈ રહ્યા, ઓહો, આ નાચ પૂરતા પાટલા હોનાના. અને જ્યાં બધે બેઠા જમવા પાટુમાં થાય ત્યાં તો થાળીઓ હોનાની આવી. વાહ વાહ, હોનાની થાળીઓ, ચાંદીના વાટકા. આ ઓલા તો જોઈ રહ્યા આખું ફાડી ફાડી કે હવે આ ક્યાંથી એણે કાઢ્યું છે, આ એટલું બધું કે. એ તો ભાઈ ભાત ભાતની મીઠાઈના નામે ન આવડે હો, એવી તો મીઠાઈ. અને એવી ભગવાને મીઠાશ મૂકી કે ખૂબ જમ્યા, ભાત, દાળ, શાક, સંભારા ખૂબ જમ્યા, ખૂબ જમ્યા. ઓહો, ઓલા તો મારા હારા એમ કે આને ક્યાંથી કાઢ્યું છે, બસ એ જ બરે પેલા. અને આવી રસોઈ આ કઈ આ બનાવી લીધું છે, મને સોચ્યું ભર્યું છે માલનું. પછી જમી લીધું એટલે કે બસ તમે છે ને હોના વાસણ હો તમારે ઘેરે લઈ જાઓ, થાળી વાટકા લોટા પાણીના બધું તમે લઈ જાઓ, અહીં અમારે ઉટકવાનું નથી, તમને દઈ જ દેવાના છે. અરે પણ આ હોનાના ચાંદીના, હા તમ તાર લઈ જાઓ. એમાં એ તો આમ બજારમાં વખાણ કરતા ગયા, અરે આ કોણ મેર માર્યો છે કે આટલું બધું દીધું છે, હવે આના ઘરમાં તો જાહેર નથી ખાવા, આ ક્યાં આ બહુ કોકનું ખરેખરો લોટી આવ્યો. ભગવાન જોતો ખરા ને આપણને આ ચાંદીના વાટકા ને હોનાના ખુમસા ને આ ખાવાના ને એ મીઠાઈ શું આપણાથી આવું ન બને હોય કે. અને મીઠાશનો કોઈ પાર નહીં કે. અને ખૂબ જમાડ્યા, લ્યો લ્યો હજી લ્યો થોડું ભગવાન. અરે નરસિંહ મહેતા હવે ન હાલે, તમારી ઘરે અમને બહુ મજા આવી જમવાની, મુખવાસ હોત. વાહ પ્રભુ વાહ. જમી અને ઘેરે પૂગ્યા ને આ તો આ સમેટાઈ ગયું, કાંઈ જોવા ન મળે.
મહેતા તો આવ્યા, અરે 12 થઈ ગયા, 12 ઉપર થઈ ગયું, મને આગળ મેથી ખીજાય, હાથમાં તપેલી ઘી નહીં અને આવ્યા. ભગવાને પેલા શું કર્યું? કાગળ લખી દીધો, મેં દીધો કાગળ લખીને કે આ લ્યો, આ રાખો, હું માગું ને એટલે મને તમે પાછો આપજો કે. એટલે કે ઠીક. ભગવાને કાગળ લખીને દીધો અને મેતીને દીધો, એટલે કે હું માગું તો તમે મને આપજો. ભલે હાથમાં કાગળ રહી ગયો છે ને, એ તો બેઠા છે ને જોવે છે બધું. એ કે બધું પતી ગયું. આવ્યા મેં તો હાથમાં તપેલી લઈને, ક્યાં ગયા મેતી? કે હા, અરે કાં હાલ્યો ઘી તો મૂકી દો. અરે પણ હવે ઘીને શું કરવું તમારે? કે ક્યાં પડી હતી તપેલી, કેટલી વાર ના પછી ઘી લઈને તો હું હાયલો આવું છું ભલા માણા. કે આ બહુ મોડું થઈ ગયું ને, એટલે કે શેનું પણ જમવા. અરે પણ તમે તો હાવ ગાંડા થઈ ગયા છો ક્યાં? આ જમી જમીન તો હમણાં ગયા બધા, કે તમને નો હામાં મળ્યા ક્યાં? એટલે કે ભાઈ ના, મને તો કોઈ હામો નથી મળ્યું. કે પણ આ જમી જમીન બધા ગયા, હોનાના પાટલા, હોનાના ખૂંચા, ચાંદીના વાટકા, પાણીના લોટા. અરે પણ કે હાય હું કેસ કે તઈ બધું જમી જમી અને આ તમારે કાગળ તો આલ્યો, તમને ન કાગળ વાંચો, તું જમી જમીને તો વયા ગયા કે કામવાળા ને રાંધવા વાળા ને બધું કે તમે તો કોને ક્યાંથી ભેગું? મેં ભેગું નથી કર્યું, મારા વાલાએ ભેગું કર્યું છે ભગવાને. હે કે ભગવાને આપણે ઘેરે ભગવાન આવ્યા, કાંઈ નહીં તમે જતા કે વાસુ. હા હા, મારો પ્રભુ આવી ગયો, વાહ ભાઈ વાહ. કે મતા કાંઈ અધૂરી નહીં છે? અરે આમાં હું અધૂરી રહી? વાહ પ્રભુ મારા વાલા, કે આ ભક્તોના કામ ભગવાન કરે અને ભગવાનને વાલા ભગત છે. નરસિંહ મહેતાનું કાંઈ કહેવાનું રેવા ન દીધું, આ એની નાત આખી ન કરી હગે એવું કર્યું. ઘરમાં દાણો નમરે, ઘરમાં ઘઉં નમરે, ઘઉં ઘી નમરે, ગોળ નમરે, ખાંડ નમરે, અને આખી નાતને જમાડવી એટલે આ મારો વાલો કામ કરી ગયો. એમ અટાણે ભગવાન છે, હજી છે જ. આરા ભોળા ભગવાન માથે વિશ્વાસ છે તો એના કામ ભગવાનને કરવા જ પડે છે, એમાં છૂટકો નહીં. પણ એમાં તળી થઈ ગયા હોય હાવ તો, નકર નહીં.
નકર નહીં. એમાં હાવ આમ તમે રંગાઈ જાવ ને તો જ તમારા કામ ભગવાન કરી દે. બાકી ભજન ગાવા વ્યા બેસી ગયા, હવે ન્યા 12 12:30 થઈ ગયા, હવે આ કઈ ઘી આવે ને કઈ રાંધે ને કઈ નાચ જમે, એ તપેલીમાં ઘી. મારા વાલાને શરમ થાય કે આ લાજ ભગતની નહીં જાય, મારી જાય. ભગવાનને એમ થઈ જાય કે આ લાજ મારી જાય, મારે જ પતાવવું જોઈએ. ભગવાન આવીને પતાવી ગયા. અને એવું હવનું પતાવે ભગવાન, સતબુદ્ધિ દે, સહન શક્તિ દે અને ભગવાનમાં તલમલ થઈ જાય તો ભગવાન એના જ છે. એટલે નરસિંહ મહેતાનું શ્રાદ્ધ ધામે ધૂમે કર્યું, ખૂબ મનખો. અને એ નરસિંહ મહેતાની તો એ ખાધું ત્યાં લગન આખું ફાટ્યું રહ્યું બધાયનું કે આ ક્યાંથી લઈ આવ્યો છે, આ કોક મીર મારી આવ્યો. પણ મીર નહીં, ભગવાન, એના ભગવાન કામ ઉકેલી ગયા. એવા અટાણે કળિયુગમાં છે ખરા, નથી એમ નથી, પણ એ માણસો તલ મલ એ ભગવાનમાં થઈ જાય ને તો જ એના કામ થાય, નકર ન થાય. મારો વાલો કરે એ કામ, આ હરી કરે એવું કોઈ ન કરે, મારો રામ કરે કોઈ ન થાય. હે પ્રભુ, હવની લાજ રાખજો મારા વાલા. બોલો જય શ્રી કૃષ્ણ. સર્વે ડાયરાને મારા જય જયથી જય શ્રી કૃષ્ણ.